ભાઈ ઓફિસના પાર્કિંગમાં છું, ઘરે જ આવી યાર, બહુ ગાંડી શરદી થઈ ગઈ. દવાખાને જવું છે, ઘરે જાઉં, પપ્પા હારે હજી જવું છે. આ જો ભાઈ લાડવા બનાવો. એ ઘરે પોગી ગયો પપ્પા હારે. હવે દવાખાને જાઉં બપોર પછી યાર. કા કાઢી નાખ્યા શરદી હતો મારા. ભાઈ આપણે એક જ હોય ભેળ ખાઈ લેવી હવે. અને લાડવા બને છે જો મમ્મીના હાથે. હાલો ભેળ ભેળ બનાવી લેવી યાર, મજા નથી. તારક મહેતા જોતા જોતા ભેળ ખાવી અને હુઈ જાવી ભાઈ. હમણાં બપોર પછી દવાખાને જવું જોઈએ. કાજુ બદામ ગોળ ટોપરું ખમણી નાખું, મમ્મી ઉપર ગયા છે તો. હાલો મિત્રો લાડવા થઈ ગયા ખાવા. ત્રણ લાડવા ગણું દાદાને દેવા. જો મમ્મી પણ છે ને બાકી. જે ઉઠો છું ભાઈ, હમણાં દવાખાને જ આવી. હવે ગળું બળું બધું રેડી થઈ ગયું છે. આમ હરખાઈની શરદી ભાઈ, ત્રણ પેંડાના લીધે કેવી શરદી થઈ ગઈ. જો બાકી ગણપતિના લાડવા ધરી દીધા, હવે ખાવી થોડાક લાડવા અને દવાખાને જ આવી. ગલકાનું શાક થાય, ગલકાનું ભાઈ ખાવું છે કોઈને? ફેવરિટ શાક મારું નહીં. જો ભાઈ લાડવા અને કઢી ખીચડી બનાવી છે તો ખાઈ લેવી આપણે. જે આવ્યો ભાઈ દવાખાને, સમજો ઇન્જેક્શન મારી દીધું પકડીને. હું
હું કામ કરું છું.
આના વગર ભાઈ આખો વિડીયો પૂરો જ ન થયો. કામ કરે છે ત્યાં તો કે બતાય, ઇન્જેક્શન મારી દીધું યાર.
દેખ બાટલા ચડાયા.
ના ભાઈ ના. જો ભાઈ આને ઓલા પણ રિમોટ છે ભાઈ. આ બધું વિડીયોમાં બતાવીને ઓલું મંચુરિયન બતાવ્યું, વડાપાવ મેં ઘરે કીધું નહોતું ખાધું, એ પકડાઈ જાવી ભાઈ આમાં. નવો જો ના જો ડિટોક્સ વોટર, ડિટોક્સ જ કહેવાય ને. હે હશે ભાઈ.
પાણી કેમ પીવું? ચીકણું ન થઈ જાય. ખાલી આટલું જ હોય.
આ જો પણ તું બતાય તો ખરા, ડિસ્કો કરાવતી પાણીને.
લે,
હું શું છે એ તો કે લાલ, હા લીંબુ,
કાકડી, ફુદીનો, લીંબુ, બીટ, ટટમડિયા,
ફુદીનો ને તકમરિયા.
પાણી
હા ભાઈ પાણી બધાને દેખાય છે, પાણી હોય એમાં.
અને બોટલમાં ભરવાનું એટલે બોટલ.
કાકડી કાકડી,
Okay bottle. મમ્મી કે ભાઈ પાણીમાં છે ને ભીંડો કોબી એવું નાખી દેવાય, આને પછી પાઈ દેવી આપણે ભીંડો કારેલા. ખમો મમ્મી પાસે જાઉં.
આ પકડીને
ચૂપ. આ જો પછી
કારેલા, કાકડી, ગવાર, ભીંડી, દૂધી.
એમને કારેલા કડવું ન થઈ જાય
ગવાર, ગવાર તો આવી રહી.
એમ નહીં, એટલે તું ભીંડો નાખ તો પાણી ચીકણું ન થઈ જાય.
હા
ઈ પાણી પીવું કેમ?
બીજું
ઈ ડિટોક્સ વોટર નું તો
અહીંયા હાલ કહું હશે ભાઈ.
કારેલા નખાય, હરગવો નખાય.
બેન તમે રેવા દો તમારું ડિટોક્સ.
પછી ગરમ કરીને દાળ બનાવી નાખાય ભેગું કરીને બધું.
દવા પીલે જાને.
દવા પીવાની છે. એટલે કેટલી દવા પકડાઈ દીધી? એક બે ત્રણ ચાર, આ બાટલી પાંચ, ઇન્જેક્શન મારી દીધું એ અલગ. શરદીમાં ઇન્જેક્શન માર
નમાલાના ઇતિહાસ નો હોય.
નમાલા નો માય કાંગલાવના.
મારી ઈચ્છા,
મારા ડાયલોગ માર.
મારા કલેજા.
શું બોલશો?
ઈ રીલ્સ જોતા હોય ને એને જ ખબર હોય.
ટાવર મુકાઈ જાય છે.
એવું આવે છે ખબર? મારા કલેજા
આ તો મમ્મી એસિડિટી ની દવાઓ એવી છે.
પીવા માંડ ને ભાઈ તું.
મોઢું જો કરી.
મમ્મી આમ તો જોઈ બે કપલ જવાબ નથી દેતા આપણને.
બહુ સરસ.
તમને કહું, એસિડિટી ની દવા હોય એવી આપી. અહીંયા આવો ને પીવડાવો ને.
બાવસો બાવસો નો ઘરવાળો છો એવડો છો.
હે, કિસી ને દેખા તો નહીં મેને જો કિયા.
આણે મમ્મી કચરું નીચે નાખ્યું છે કે આને
હમણાં જો બધી બધી દવા એક હારે પાણી વગર પી જાઓ ભાઈ. ટેલેન્ટ છે મારામાં. જો ચાર ટીકડા છે અને જોજો ખાલી.
બારા લાવતો ને પાણી લે આરે બારા કાઢતો નહીં.
હે, નો નીકળે બારા. હા,
ગળી જાય ને આમ હલવાઈ જાય ને તો ખબર પડે.
એ ગયો.
કોરા કોરા કેમ જાય?
કડવું લાગ્યું. કડવી છે આ ટીકડી, મોટી હતી.
દારૂ પીવે, દારૂ પીવે ઈ જ કહેવાય.
દારૂ નો કહેવાય આને,
પાણી પી પેલા.
નશો થયો આનાથી, મજા જ આવે.
એક જ ચમચી લેવાની.
વાળે કેવા હશે મારા? હે, વાળ કપાવવા નથી કે. એ આ બોટલ જોવો, બાકી આવી જોઈ શકો આમ જો સિરિયસલી ઓલી નાની દારૂની બોટલ આવે ને એવી જ છે.
શરાબ કી બોતલ.
અને સાચી નામ જો કેવી છે,
એ બહુ સારું.
દેખાય છે એમાં?
નહીં નહીં, માને જ જોવી.
જો મમ્મી કેટલી પીવાની છે? આખું ઢાંકણું,
એક ચમચી, અડધું ઢાંકણું.
બધી વસ્તુ મમ્મીને પૂછીને કરવાની.
અડધું ઢાંકણું બસ. તમ તાર એડિટર હું જ છું, બધું કટ થઈ જાય.
ક્યાંથી કરતો? કમેન્ટ કરું.
બ્લોગર ભી મેં હું, એડિટર ભી મેં હું. મમ્મી આ ખુલતું નથી.
મળ.
અમારા ઘરમાં એ કોઈ દાદા નથી ને તે આ છે દાદા. કિતના સરસ દીખ રહા.
હીરો એ ચોપડીઓ ક્યાં મૂકી છે ભાભી પાસે?
મમ્મી આ નહીં દબાઈ ગયું.
લાવે
અરે ચપ્પાથી કરી નાખો.
ખાલી આમ દવા કરતો હોય, એ દવા ઢાંકણું ન ખોલી એકો. કઈ ચોપડી?
હવે નામ નહીં.
ये દિલ સે સુન પ્રિયા, ये દિલ કી દાસ્તા
મારું નામ નહીં, ઈ તો હવે ખબર નહીં.
કબાટમાં પાછી મૂકી હતી.
બાથરૂમ સિંગર.
લફઝો મેં નહીં હો બયા. દાદાને સાંડલો ત્રાહો કરી દીધો છે
તું તારું દવા પીને અત્યારે ભાઈ સાહબ.
બિચારાને. સીતારામ.
ભાઈ લાય હું ખોલી દઉં. લાય તો લાય.
શ્રીફળ નહોતું ફીટું, ખબર છે ને?
ઈ શ્રીફળ છે ને આ દવાની બાટલી, એટલો ફેર.
મજાક લાગે છે તને,
હા, જિંદગી દેખ મજાક છે.
એટલે જ અમે તને મજાકમાં જ લેવી છે.
વાંધો નહીં, લ્યો લ્યો.
કેસા લગા?
બહુત અચ્છા.
નાનું બાવે આમ નહીં પીતું હોય.
નેપકિન હરખા મૂકો.
અને જુઓ ભાઈ, મહેનત જુઓ, કામઠી હો. ક્યારે પહેરવા કરશો એલી?
નવરાત્રીમાં.
નવરાત્રીમાં ગરબા લેતા આવડે ને નવરાત્રીમાં?
તારી કરતા હરાવડી હે.
ભાઈ હવે રેવા દે ને.
ક્યું રેવા દેનું જાની
શું કરતી છે એલી? આમ જો ભાઈ, કારીગર છે બધા અમારા ઘરે. આને શું કહેવાય? શંખ કહેવાય ને? નહીં, શું કહેવાય?
શ્રુંગ.
ભાઈ હવે લગાડે છે જો ને કુર્તીમાં. લાડવા જો મૂક્યા, જો લાડવા, મજા જ આવે ખાવાની. ઉપલી રૂમ બતાવો તમને. અરે યાર, અંધારામાં ક્યાં મેં શરૂ કરી દીધું. સિંગ શેકવા આવ્યા છે મમ્મી હવે. ના મેડમની પાટલી આ ક્યાં છે સિંગ?
ચીકવા લઈ લે ને ઉપર.
હાથ.
હરખી ભરાઈ દે ઓલી પાછળ લઈ લે.
ઓ ભાઈ, એ આ રહી ખાવાની અહીંયા છે.
હા, બા ધાબે.
ચલો ભાઈઓ, સુઈ જઈએ. થારી થઈ ગઈ ભાઈ, સુઈ જાવ. વિડીયો એડિટ કરી નાખું. અને જો કામ કરવાનું, વિડીયો જોવાનો, મોજ જ છે ભાઈ બધાને. કઈ નહીં, હાલો વિડીયો વિડીયો એડિટ કરીને સવારે આવી જાય, જોઈ નાખજો. સુઈ જાવી હવે. હાલો આવજો.